નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati News ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ઓરા ગ્રામ પંચાયત સત્તાધિશો દ્વારા ગામમાં વીજ પોલ તેમજ વીજ રેષાઓનું સમારકામ હાથ ધરવા રજૂઆત કરાઈ. ભરૂચના વાગરાના ઓરા ગ્રામ પંચાયત સત્તાધિશો દ્વારા વીજ પ્રશ્નોના ઉકેલ માટે વાગરા સ્થિત DGVCL કચેરીમાં જઈ રજૂઆત કરી હતી. અરજીમાં જણાવ્યું હતું કે ઓરા ગામમાં આવેલા વીજ પોલ તેમજ વીજ રેષાઓનું સમારકામ હાથ ધરવા માંગ કરી હતી. વાગરા સ્થિત DGVCL કચેરીના મુખ્ય અધિકારીને અરજી આપી રજૂઆત કરાઈ હતી. અરજીમાં જણાવ્યું હતું કે ઓરા ગામમાં વાગરા સબ સ્ટેશનમાંથી વીજ પુરવઠો પૂરો પાડવામાં આવે છે. ઘણી વખત વીજ લાઈન તૂટી ગઈ હતી. વીજપોલ પણ નમી ગયેલા હોવાનું અરજીમાં જણાવ્યું હતું. વીજ રેષાઓ નવા નાંખવા માટે પણ રજૂઆત કરી હતી. સાથે સાથે નવા વીજ પોલ ઊભા કરવા માંગ કરી હતી. જો ભવિષ્યમાં કોઈપણ અકસ્માત સર્જાશે તો સઘળી જવાબદારી DGVCLના અધિકારીઓની રહેશે એમ અરજીમાં જણાવ્યું હતું. હવે જોવાનું એ રહ્યું કે ઓરા ગામના વીજ પ્રશ્નોનું ક્યારે નિરાકરણ આવશે તે તો આવનારો સમય જ બતાવશે. ભરૂચ રિપોર્ટર માંચ મોહસીન કારા.
ये दोनों सेक्शन आधा पार्टली चालू हुआ। बहुत सारी
मेरी बात तो सुनिए सर.
सभी लेंगे।
नहीं, मेरे गाँव
नहीं नहीं, सभी नहीं जाते। हमारे सारे में 5 मिनट नहीं जाती है.
અત્યારે જો આ બધી ફોલ્ટમાં જો ચાર
અત્યારે સાહેબ તમે કહો બરાબર છે, ચાલો આ વરસાદ પડ્યો તમારી બીજી, પણ આ તો અમારો રોજનો પ્રોબ્લેમ है.
लाइट
ये वागरा से निकलता है, यहाँ से ये केरल जाता है
હલો.
और ये सीधे ओरा जाता है. ओरा के आगे में दूसरा आपका कनेक्शन हो गया, तो ये लाइन सीधा ओरा के लिए नहीं रख सकते.
पहले भी हमने किया है.
वो आप पहले कर सकते हो ना.
लेखित में आपको तो भाई आपने आज से एक महीने पहले मैंने सर आपको
और एक बिल नहीं भरा, दो बिल नहीं भरा तो बोला काटने के लिए वहाँ चले आए क्या?
बिल वाला इशू भाई अलग है, लाइन वाला
કશું નહીં, આ લોકો સીધી વાત નહીં મોને એવા ચાલે હવે.
तो 4 से 5 बार गरीब आदमी हर हर रोज.
नहीं, सिंगल फीडर आपका नहीं है, हमारे पास तो बहुत सारे फीडर, उसमें प्लानिंग भी लिया हुआ है.
तो फिर उसका प्रॉब्लम का सॉल्यूशन करना जिम्मेदारी किसकी है?
हमारी है.
तो फिर जिम्मेदारी से काम कीजिए ना.
इसीलिए तो अप्रूवल लिया हुआ है उसमें पूरा कोटेड करने का, नया पोल करने का.
બસ સ્ટેન્ડ પર કે બલ્બ લઈને બેસવાનું.
मेंटेनेंस किया, मैंने लिखित में आपको दिया था, लेकिन वो मेंटेनेंस आपने खत्म नहीं किया. मैंने बोला था, लिखित में भी दिया था और बोला था पूरे खंभे एक साइड झुक गया है.
उसमें पूरा प्लानिंग ही लिया हुआ है पूरा.
सेक्शन
लेकिन अभी ओरा तक
મેન લાઈન નથી ચાલુ. ખંડાની બાજુ અને પેલો બે કાઢવું મેન.
મેન જ નથી ચાલતું, એટલે ખંડાની પાછળ જોતો તો પૈસા સુધી આવતા.
अल्लाह हार नहीं दे दे.
और कंप्लेन नंबर पे जब भी कॉल करते हैं तो यहाँ से ऐसा ही जवाब मिलता है कि कोई है नहीं, अभी दूसरी लाइन पे वो आएंगे 1 घंटे बाद, 2 घंटे बाद तब आएंगे.
नहीं, आप लिख के दे दो कि
તમે આપ્યું ને, પણ તમે ધંધા શું કર્યા હતા? આજે તમે બે પોલ ઊભા કરીને લાઈન ચાલુ કરી દીધી, ખબર તમને?
ભાઈ, રેલવે માસ્ટરના
આજે તેને હું લેવા દેવા કઈ કઈ જઈ કાપવાનું તે કાપવાનું.
બધે એક દિવસ.
એક દિવસ એટલે 10 દિવસ કાપ્યો તમે લાઈન.
वही बात है, लेकिन सर
તમે એક 10 દિવસ લાઈન બંધ કરી દો, એનું પોસા મળે.
सही बात है, लेकिन उसके लिए प्लानिंग थी क्या वो?
પ્લાનિંગ પ્લાનિંગ હું તમે અહીંયા આગળ બેઠે બેઠે
6 વાગે લાગી જાય છે.
બંધ આ પરમ દિવસ, કાલે તો પરમ દિવસે આખી રાત અમે જાગા પછી વિક્રમ ઘર અહીંયા આ લોકોને લઈ જઈએ. પરમ દિવસ
જીઈબીની બેદરકારીને કારણે આજે ઓરા ગામજનોને સતત 1.5-2 મહિનાથી લાઇટનો જે કાપનો છે એનો દુરુપયોગ કરી ગામવાળાને પરેશાન કરવાના ભાગરૂપે આજે વાગરા જીઈબી પર ગામના આગેવાનો તથા યુવા મારા મિત્રો બધા ભેગા મળી જીઈબીને રજૂઆત કરવા આવેલા કે ભાઈ, આ સતત તમારો પ્રોબ્લેમ છે અને અમારા ગામ એ પશુધારક ગામ છે, જેથી દૂધનો પણ બગાડ થાય છે. તો જીઈબીના કર્મચારીનો રિસ્પોન્સ સરખો ના મળતા ગામના આગેવાનો રજૂઆત કરે, એ લોકો ઉગ્ર થઈ અમારી સામે ખોટી વાત કરે છે અને આનો પ્રોબ્લેમનું સોલ્યુશન નહીં આવે એ અમને ખબર જ છે, કારણ કે આ 4 મહિનાનો પ્રોબ્લેમ છે. અત્યારે તો પાછું એવું કહે કે 4 મહિના પછી તમને સોલ્યુશન આપીશું. એટલે આની રજૂઆત કરવા બધા આગેવાનો, ધારાસભ્ય પાસે પણ અમે જઈ રહેલા છે અને આપ મીડિયાને અમારી રજૂઆત છે કે જીઈબીના જે કર્મચારીને અધિકારીઓ જે જારી ચોમડીના બેઠેલા છે એમની પાસે તમે જવાબ માગો ને આ ગામના ગરીબ અને આદિવાસી મજદૂર પરિસ્થિતિની અંદર જીવતા લોકોને જે હેરાન પરેશાન કરવામાં આવે છે તે દૂર કરો, એનું સોલ્યુશન, અને આ જીઈબી વાળાને રજૂઆત કરો એવી અમારી
તો મને સાહેબે અંદરથી શું જવાબ આપ્યો?
જીઈબીના સાહેબને અમે રજૂઆત કરી કે સાહેબ, આનો પ્રોબ્લેમનું સોલ્યુશન કરે, કેટલા ટાઈમમાં આવશે? તો સાહેબ એવું કહે કે આની માટે 4 મહિના લાગશે.
તમારે આ પરિસ્થિતિ કેટલા ટાઈમથી ચાલે છે?
આ તો 2-3 મહિનાથી ચાલે. આમ તો સતત ચાલતી જ આવેલી, પણ 2-3 મહિનાથી કન્ટિન્યુ આ પરિસ્થિતિ ખરાબ છે અમારા ગામમાં. રાતે 1 વાગે કાપી નાખે એટલે હવામાં 4, 5, 5 વાગે લાઇટ આવી જાય.
વરસાદ આજે પડ્યો ને.
ઓરા ગામમાં છેલ્લા 3-4 મહિનાથી ડીજીવીસીએલવાળાની લાપરવાહીના કારણે સતત લાઇટનો કાપ રહેવાથી અમારા ગામમાં દૂધ મંડળી છે. દૂધ મંડળીમાં પશુપાલકો દૂધ ભરે છે, દૂધ પણ ખરાબ થાય છે. રાતે બબ્બે ત્રણ ત્રણ વાગ્યા લાઇટ સુધીને એ લોકો જાગીને ચિલિંગ કરે છે. લાઇટ અનિશ્ચિત આવે છે, બપોરે પણ સવારના ટાઈમે પણ કાપે છે. બીજું કે અમે સામાન્ય નાગરિક છે, અમારા નાના નાના બાળકો છે કે આખી રાત જાગે છે, સવારે સ્કૂલે આવવાતું નહીં એ લોકોથી. આ લોકોની અંડર કાપવાની એ છે સિસ્ટમ છે. ગમે ત્યારે લાઇટ કાપે છે અને ગમે ત્યારે એ લોકો કોઈ જવાબ સાચો આપતા નથી. આજે પણ અમારા ગામમાં કાલે રાતની બપોરની લાઇટ નથી. આજે છોકરાઓ એક પણ સ્કૂલે આવ્યા નથી. નાના નાના છોકરાઓ રાત્રે જાગીને સ્કૂલમાં શું કરે?
મુખ્ય માંગ તમારી શું છે?
મુખ્ય માંગ અમારી એ છે કે અમારા ગામમાં રેગ્યુલર લાઇટ આવવી જોઈએ ને રેગ્યુલર લાઇટ રહેવી જોઈએ.
લાઇટ ના આવશે તો તમે શું કરશો પછી?
લાઇટને આવે તો અમે આગળ રજૂઆત કરીશું. ધારાસભ્યશ્રી, જે એના લાગતા વળગતા અધિકારી હશે તેમને અમે રજૂઆત કરીશું.